નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છે તારીખ 15 ઓગસ્ટ 2025 ને આજનો વાર છે મિત્રો શુક્રવાર. તો આજે છે એરડાના ભાવ આપણે તમામ માર્કેટ સેન્ટરોના જાણીશું, તેમજ એરડાના ભાવ શું રહ્યા છે, તેમજ આગામી દિવસોમાં કેવા રહી શકે છે, તેમજ આ અઠવાડિયા દરમિયાન આપણને કેવા ભાવ જોવા મળ્યા છે તેની વાત કરીશું, તેમજ આગામી દિવસોમાં શું જોવા મળશે તેના વિશે ચર્ચા કરીશું. તેમજ આજે છે 79મો સ્વાતંત્ર્ય દિવસ, તેમજ દરેક ખેડૂત મિત્રોને 15મી ઓગસ્ટ એટલે કે આપણા સ્વાતંત્ર્ય દિવસની દરેક ખેડૂત મિત્રોને શુભકામનાઓ. તેમજ દરેક ખેડૂત મિત્રોએ એક નોંધ લઈ લેવી કે હવેથીને રજાના દિવસો શરૂ થવા લાગ્યા છે, એટલે આ અઠવાડિયા દરમિયાન આપણને એરડાના ભાવમાં કોઈ પણ મોટો ફેરફાર જોવા મળી શકે નહીં તેની શક્યતાઓ ઓછી રહેલી છે. તેમજ આ અઠવાડિયા દરમિયાન તો સ્ટેબલ ભાવ હાલ જણાઈ રહ્યા છે. હાલ એવરેજ ભાવની વાત કરીએ એરડાના તો 900થી લઈને 1305 રૂપિયા સુધી ઊંચામાં ઊંચા ભાવ હાલ જોવા મળી રહ્યા છે. તેમજ ઘણા અમુક માર્કેટ સેન્ટરો પર 1305થી પણ 1310 પ્લસ પણ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોમાં પણ સારા એવા ભાવ આપણને આવતા અઠવાડિયા દરમિયાન જોવા મળી શકે તેની શક્યતાઓ રહેલી છે. આ વીક દરમિયાન તો રજા હોવાને કારણે હાલ આવા જ ભાવ આપણને જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો, હવે વાત કરી લઈએ અમુક માર્કેટ સેન્ટરોના ભાવ વિશે. મહુવા 1099થી ઊંચો ભાવ 1100 રૂપિયા, બોટાદ 1115થી 1116 સુધી, ભચાઉ 1280થી 1289, ડીસા 1285થી 1289, પાટણ 1260થી 1311 રૂપિયા, ધાનેરા 1288થી 1304 રૂપિયા, મહેસાણા 1260 રૂપિયાથી 1295 રૂપિયા, વિજાપુર 1260થી 1295 સુધી જ, માણસા 1271થી 1305, ગોજારિયા 1292થી 1293 રૂપિયા, કડી 1290થી 1302 રૂપિયા, વિસનગર 1280થી 1303 રૂપિયા સુધી. પાલનપુરના નીચા ભાવની વાત કરીએ તો 1280થી લઈ ઊંચામાં ઊંચો ભાવ 1283 રૂપિયા સુધી જ રહ્યો. તલોદ 1270થી લઈ 1285, દહેગામ 1260થી 1270 રૂપિયા, કલોલ 1285થી લઈ 1298 રૂપિયા. સિદ્ધપુરના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે તે 1270થી લઈ ઊંચામાં ઊંચો ભાવ 1300 સુધી જ રહ્યો. હિંમતનગર 1276થી લઈ 1300 રૂપિયા, બેચરાજી 1275થી લઈ 1292 રૂપિયા, ખેડબ્રહ્મા 1270થી લઈ ઊંચામાં ઊંચો ભાવ હાલ 1290 સુધી બોલાયો.
થરાદ માર્કેટ યાર્ડની ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે તે 1275 તેમજ ઊંચામાં ઊંચો ભાવ 1308 રૂપિયા. રાસળ નીચો ભાવ 1270 તેમજ ઊંચો ભાવ 1280 રૂપિયા. રાધનપુર 1275થી 1305. આંબલિયાસણ 1280થી 1285 રૂપિયા. સતલાસણા 1261થી લઈ 1270 રૂપિયા. પ્રાંતિજ 1250થી લઈ 1280 રૂપિયા. ચાણસ્મા 1245થી લઈ 1298 રૂપિયા. દાહોદ 1230થી લઈ 1250 રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ. મિત્રો, આ હતા આજના તમામ માર્કેટ સેન્ટરોના એરડાના ભાવ. હવે મિત્રો, વાત કરીએ એરડાના ભાવ વિશે, તો હાલ એરડાના ભાવ આપણે જે મુજબના કહ્યા તે મુજબના જ હાલ જણાઈ રહ્યા છે. એરડાના ભાવમાં કોઈ મોટો ફેરફાર હાલ જણાઈ રહ્યો નથી. આવતા અઠવાડિયા દરમિયાન રજાઓ સમાપ્ત થાય ત્યારબાદ આપણને સારા એવા ભાવ જોવા મળી શકે તેની શક્યતાઓ રહેલી છે. તેમજ એરડાના ભાવમાં આપણને 10થી 20 રૂપિયા સુધીનો વધારો જોવા મળી શકે તેમજ તે મુજબનો સુધારો થઈ શકે તેની શક્યતાઓ હાલ જણાઈ રહી છે. તેમજ ભાવ વિશે વાત કરીએ તો હાલ અત્યારના આ અઠવાડિયા દરમિયાનના ભાવ વિશે વાત કરીએ તો હાલ તેજી પણ નથી અને મંદી પણ નથી. હાલ ભાવ સ્ટેબલ એટલે કે સ્થિરતાનો માહોલ ભાવમાં રહેલો જોવા મળી રહ્યો છે. જેમ કે ભાવમાં કોઈ વધારો પણ નથી અને ઘટાડો પણ નથી તેવી શક્યતાઓ રહેલી છે. ખેડૂત મિત્રો, વિડીયોમાં જો અંત સુધી બન્યા રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ આપણી ચેનલ પર દરેક ખેડૂતલક્ષી વિવિધ માહિતી તેમજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપણને જોવા મળી રહેશે. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તેમજ આવા જ વિડીયો જોવા મળતા રહેશે આપણી ચેનલ પર. મળીએ ફરીવાર નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.